તો મિત્રો તમે જોઈ શકો છો મસ્ત વાતાવરણનો વરસાદ બંધ થઈ ગયો છે ને એટલે ફોટા પાડવાની. તો હેલો નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે, વરસાદ પાછળ દેખાતો હશે તમને, તો ઘરથી બહાર નીકળવા નથી મળતું, બે ચાર દાડના ઘેર જ પડી રહ્યા છે. તો આપણે જશો એક નજીક મસ્ત પ્લેસ આવેલું છે ફોટા પાડવાનું, તો આપણે જવાનું છે ત્યાં. તો મળીએ આપણે આગળ જઈને, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો અને જોઈ. તો મિત્રો તમે જોઈ શકો છો મસ્ત વાતાવરણનો વરસાદ બંધ થઈ ગયો છે ને એટલે ફોટા પાડવાની મજા આવે. પાણી ભરાઈ ગયું ને દોરું પાણી થઈ ગયું. દોરું આપણે નજીક જઈને જોઈએ. આ લાકડું નથી, હા શું હે એનું બનાવેલું છે, લાકડું નથી, સિમેન્ટનું બનાવેલું છે, પણ આમ લાકડા જેવું લાગે એકદમ.
એ સિમેન્ટથી બનાવેલું છે.
તમે ફોટા પાડવા આવો ને તો મસ્ત આમ કેમેરો લઈને આવો ને તો તમે નજીકના દેખતા હોય ને વિડીયો, તો ફોટા પાડવા આવજો અહીં. આ પાદરડી ગામ આપણું, આપણે નજીક પડે એટલે આ કોક કોક દાડા આવતા રહીએ. પણ હમણાં વરસાદનું કહીએ નેકરાય એમ ફરવા જવાય એમ નથી. તો આપણે જવાનું છે ચાર પાંચ દિવસમાં પાવાગઢ, તો આપણે પાવાગઢનો વિડીયો પણ બનાવીશું, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, બરાબર? આપણા વિડીયો આવે તોડફોડ ભૂક્કા કાઢે એવા. ડીજેની કોમ્પિટિશન ચોમાસામાં પતી ગઈ, તોડફોડ ડીજે ને જાનું ડીજે ને એવા. તમે જોઈ શકો છો મસ્ત બનાવેલું છે કે આપણે પાવાગઢ જશું, પછી બહુ બધું ત્યાં ફરવાનું બહુ બધું છે, તો આપણે બધી જ જગ્યાએ જશું. રહસ્યમય જગ્યાએ આપણે મજા આવે ફરવાની, તો રહસ્યમય જગ્યાએ જવાનું. જેમ કે પાવાગઢમાં બહુ બધા ધોધ પડતા હશે હમણાં તો, આ વરસાદની સિઝન, ચોમાસાની સિઝન ને ફરવા જવાનું થાય ડુંગરોમાં તો કેવી મજા આવે. સાચી વાત કે ખોટી વાત? તો મિત્રો વિડીયો જોવાનું ભૂલતા નહીં, આપણા વિડીયો તોડફોડ આવે, બરાબર? પેલો તૈયાર હે ફોટા પાડવા, માર ફોટા પાડે એમ કે, પણ આપણે પાડવાનું નથી. તમે સામે દેખો કે આ શું બનાવેલું, ઓ આનું શું કહેવાય? <laughs> તું બીવે નથી મિત્રો? આ ને અમારો ભાઈબંધ બીવે છે, પડી હડી જવાય એમ કરીને.
અહીંયા છે ને પાણીમાં જતો રહ્યો, જલ્દી ચાલ.
એક નંબર લાગે છે ને મસ્ત લોકેશન. તમે જુઓ, પેલો પોસ આલીને બેસી ગયો. તલાવનો, તલાવમાં પાણી ભરાયું ને એટલે ડોરું પાણી થઈ ગયું.
આ રીતે કંઈક તલાવનો વ્યૂ દેખવા મળે છે તમને. અંદર આ બે અહીંયા આપણે તમે બેસી શકો છો મિત્રો. હાડું પડઘા પડે એટલે
કોઈ કોઈ.
લોકેશનની તો વાત જ નહીં થાય, એકદમ મસ્ત મોહક આમ. એટલે આપણે તો બેસી જઈએ પર ઘણા બધાના દાડાના નીકળ્યા નથી, વરસાદ પડે બહુ બધો, એટલે આજે મોકો મળ્યો, વરસાદ બંધ રહ્યો જરીક. તો અહીં સામે તમે દેખો તલાવ કેવું ભરાઈ ગયું. અમારે કોતડો નદીઓને એમ બધી આવી જ ભરાઈ છે. તમારે પડ્યો કે નહીં વરસાદ? કોમેન્ટ કરી દેજો. પેલું સામે મંદિર દેખાય છે. હે એવું થયું? હે અહીં કંઈક કૂદ્યું લ્યા, મોટું માછલું એક. હું તો મિત્રો આપણે વીડિયો બોલતા હતા ને અહીં કંઈક કૂદ્યું તો આપણે બોલવાનું નથી ભૂલી ગયા. પેલો તો નાહી જ છે ગાડી પર. આટલી બધી ફાટે મારા ભાઈ બંધની, આટલી બધી ફાટે યાર, આ શું કરવાનું? આ તો કંઈક વીડિયો વીડિયો બનાવતા હે ને, આ તો એકલો મિનિટ ના એવું કોમ. તો મિત્રો તમે અહીંથી નજારો તમે જોવો, એકદમ શાનદાર નજારો. તમે બી આવો યાર ફોટા પાડવા અહીં, શાનદાર લોકેશન. આપણા ગામડામાં આવું હોય ફોટા પાડવા નહીં આવે એવું બને. તો આપણે એમને એમ નીકળેલા વાઘજીપુર બાજુ, તો અહીંયા આગળ આવી ગયા છે. તમે પણ તમે આવો એ બાજુ અને ફોટા પાડો, મસ્ત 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 લોકેશન. તો મિત્રો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ અને જલ્દીથી આપણે મળશું નવા બ્લોગમાં. અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળશું આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.